નાતાલ પર્વને લઈને નડિયાદ શહેરમાં મિશન રોડ વિસ્તારમાં પશ્ચિમ પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું. ભીડભાડવાળા વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, તે શાંતિ સલામતી સુનિશ્ચિત થાય તે હેતુથી પોલીસ સંપૂર્ણ રીતે સજાગ રહી. નડિયાદ મિશન રોડ પર આવેલા ચર્ચો પાસે પશ્ચિમ પોલીસ દ્વારા ટ્રાફિક નિયંત્રણ અને સુરક્ષા વ્યવસ્થા માટે સઘન ચેકિંગ કર્યું. સાથે જ ચર્ચની આસપાસ ખાણીપીણીની લારીઓ સાઇડ કરવી દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવી. નાતાલ પર્વ નિમિત્તે શહેરના દરેક ચર્ચ પાસે સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં લઈ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. કોઈ અઘટિત ઘટના ન બને તે માટે સતત દેખરેખ રાખવામાં આવી. આ ઉપરાંત રોડ ઉપર અડચણરૂપ રીતે પાર્ક કરાયેલા વાહનો સામે પણ પોલીસે દંડાત્મક કાર્યવાહી કરી હતી.
જી સર, નાતાલ નિમિત્તે ફૂટ પેટ્રોલિંગ શું કહેશો?
અ, પશ્ચિમ વિસ્તારમાં અ, ખાસ કરીને મિશન રોડ ઉપર અ, ચર્ચ આવેલા છે, તો આજ રોજ પશ્ચિમ પોલીસ સ્ટેશનના પોલીસ, પીએસઆઈ, પીઆઈ અને સ્ટાફ સાથે અ, પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું છે. એમાં ખાસ કરીને મેક્સિમમ જે ચર્ચ છે એ મિશન રોડ ઉપર છે, એટલે અને પબ્લિકની અવર જવર વધારે વધારે આ રોડ ઉપર રહેતી હોય છે, તો આજે સાંજના ટાઈમે અ, પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું છે. પોલીસ સ્ટેશન વિસ્તારમાં અન્ય જગ્યાએ પણ પેટ્રોલિંગ કરવામાં આવશે. કોઈ ટ્રાફિક જામ ના થાય અને લોકોને અગવડ ના પડે, એકદમ શાંતિપૂર્ણ રીતે તહેવાર ઉજવી શકાય. બીજું કોઈ અસામાજિક તત્વો અ, પણ જો આની અંદર આવી જાય તો જે સિટીઝન હોય છે એમને પ્રોબ્લેમ થતા હોય છે, તો એ બાબતે પૂરતી તકેદારી રાખવા સારું આજ રોજ પેટ્રોલિંગનું આયોજન કર્યું છે.
જી સાહેબ, આવતીકાલે જ્યારે ભીડ વધારે હશે તે માટે શું આયોજનો કરે?
આવતીકાલે આપણે દરેક ચર્ચ ઉપર બંદોબસ્ત રાખેલો છે. અ, રોડ ઉપર જે ટ્રાફિક ખાસ કરીને દર વખતે અ, મિશન રોડ ઉપર રહેતો હોય છે, એ બાબતે બ્રિજના છેડે તથા જે જે જગ્યાએ ચાર રસ્તા પડે છે એ દરેક જગ્યાએ આપણે પોઈન્ટ રાખવામાં આવેલ છે.
સર, રાતના સમયે ખાણીપીણીની લારીઓ અને ઘણા ન્યુસન્સ ઊભા હોય છે, તો એના માટેની શું વ્યવસ્થા છે?
અ, તમામ જગ્યાએ જે ખાણીપીણીની જગ્યાઓ છે ત્યાં પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવશે અને કોઈ એવા ન્યુસન્સ મળી આવશે તો તેમની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
Tushar Pandya, Divyang News, Nadiad.